નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ શાળામાં ભણવા જતા બાળકોની ખાનગી વાહનો ઓવરલોડ ભરી અને જતા જાનને જોખમે જોવા મળ્યા, કોણ જવાબદાર? મળતી માહિતી મુજબ સંજેલીથી ઝાલોદ રોડ પર જતું ખાનગી વાહન શાળા છૂટતા ઓવરલોડ ભરી અને પચાસથી પણ વધુ ભરી જતા જોવા મળ્યું. બાળકોની કોઈ સલામતી નથી, એક્સિડન્ટ થાય તો ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય તેમ છે. વાહનનો વીમો છે કે કેમ, કેટલા પેસેન્જરો પાસિંગ થયેલ છે કે કેમ, લાયસન્સ ધરાવે છે કે કેમ વગેરે પ્રશ્નો ઉપસ્થિત થાય. આમ સ્થાનિક પોલીસ તંત્ર અને આરટીઓની તદ્દન નિષ્કાળજી જોવા મળી રહી છે. આ અંગે સરકાર વારંવાર શાળાએ જતા આવતા બાળકોની સલામતી જોખમાય નહીં તેની સૂચનાઓ આપવામાં આવતી હોવા છતાં આરટીઓ અને પોલીસની રહેમ નજર હેઠળ આવા ખાનગી વાહનો હપ્તા લઈ અને વાહન ઓવરલોડ ચાલતા હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી છે. એસટી વિભાગ દ્વારા બાળકોને શાળામાં જતા અને આવતાના સમયમાં બસો શરૂ કરી બાળકોની સલામતી જોખમાય નહીં જેની તકેદારી રાખી બસ શરૂ કરવી જોઈએ. આમ આવા બે જવાબદાર સામે તંત્ર કડક પગલાં ભરવામાં આવશે કે પછી સબ સલામતના ગાના રહેતા રહેશે કે પછી ભીનું સંકેલવામાં આવશે તે હવે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.